અને આની વચ્ચે ભરૂચથી મહત્વના સમાચાર કે જ્યાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રીનો મીડિયાકર્મી પર હુમલો. બૂથ ટેબલ હટાવવા બાબતે આ હુમલાની આખી ઘટના બની હતી. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ મીડિયાકર્મી પર અહીંયા હુમલો કર્યો હતો. બૂથ ટેબલ હટાવવા બાબતે દબાણ કરાયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વસીમ, આ ઘટના અંગે શું વધુ વિગતો સામે આવી?
જે પ્રમાણે ભરૂચના જે મીડિયાકર્મી છે તેઓ કવરેજ કરી રહ્યા હતા. આ નારાયણ વિદ્યા વિહાર ભોલાવની ઘટના છે અને ત્યાં આમ આદમી પાર્ટીનું જે બૂથ છે એ બૂથનું જે ટેબલ છે એ ટેબલ હટાવવા બાબતે ભાજપ અને આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે એમની વાતે શાબ્દિક ટપાટપી ચાલતી હતી. દરમિયાન રમેશ મિસ્ત્રી આ આ બધી બાબતોની જાણ થતા ત્યાં પહોંચ્યા અને પ્રજ્ઞેશ પાટણવાડિયા કરીને જે પત્રકાર છે તે શૂટિંગ કરી રહ્યા હતા સમગ્ર મામલાનું. તો એમને કંઈક લાગ્યું કે કોઈક શૂટિંગ કરે છે તો ડાયરેક્ટ જ એમની પર હુમલો કર્યો અને થાપડ મારવા સુધીની તૈયારીઓ એમણે બતાવી, જે વિડીયોમાં જોઈ શકાય છે. સાથે સાથે મીડિયાકર્મી પોતે કહે છે કે હું પત્રકાર છું, છતાં પણ તેઓ એમની જે દાદાગીરી છે એ બંધ નથી કરી રહ્યા, એમાં સ્પષ્ટ દેખાય આવે છે.
બિલકુલ
જી.
જી બિલકુલ, આભાર વસીમ તમામ વિગતો માટે.